હારું, આજે અગાઈ બહુ વરસાદની કોક કરવું પડશે આજ.
વડીલ બોલો.
હા, શું કામ હતું કે?
હા, માથા ભારે કહું
હા, તાન આપણું હોય બધું આટલામાં તાન, અને આ બધું આપણું બના દુકાનો નવી.
ના હોય, હું વાત કરો હો? ના ના હશે. હું કહેતો હતો કે તમારા ગામમાં સારું મંદિર નહીં
હા, હેનું મંદિર તો શું ખાશે બધા, પણ હેનું મંદિર સન?
રોમાપીરનું? મારા સપનામાં આવ્યા હતા અને મારે બીજ ભરવાની છે, બરોબર?
હા,
ખાલી મને બતાવો રોમાપીરનું મંદિર
લેવા જઈએ તાન તો ગામમાં
કઈ જગ્યાએ હોવ આમ? હા, ચાલ જવા દે.
લેવા તાન.
કોઈ તમારે એ મંદિર હેવી કોઈ કોમ ચાલે ઈ કણ?
જબ્બર કોમ ચાલે, તમે મોનતા રાખો ને બધું થઈ જાય.
હા, એવું?
ઓહો
હા, જવા દે. તમે તમારો મોટો કોન્ટ્રાક્ટ ચાલુ કહો,
ઓહો, મોટો મોટો
થોડું ઘણું પૈસામાં કામ કરી આલો ને મને.
તમારે તો શું કરવાનું આજે?
મારા ઘરમાં થોડી તકલીફ ચાલુ, બરોબર?
હા,
એટલે હું મંદિરે આવ્યો,
બોલો, કેમ આવ્યા હતા?
થોડું કોમ કાજ હતું, બીજ ભરવા આવ્યો હતો.
ક્યાં કોન્ટેક્ટ?
એક માણસ અચાનક આવ્યો અને મને કે ફૂલે ફા જવા.
હા,
હું ભજન ભજન તો વાયગન જબરજસ્ત વગાડતું પા મને ખર્ચો આપણે બધો જલ્દી જાય.
બેઠું બેઠું હોય તો દર્શન શું કરો
એ રોમા
આ બાજુ આ બાજુ.
બોલો બધી શાંતિ?
બસ શાંતિ આવો. જય રામાપીર.
જય રોમા બેન.
હા, દર્શન કરવા જવું હોય તો જો તો અહીં લોડો
ઓહા, હેરો કે તમે અંગાર હેરો હેરો.
પછી લાગો.
ભાઈ ના ગો મંદિરે આયા હો.
એ રોમા
આ ઘંટડી વગાડો.
હા, વગાડ વગાડ.
હા,
મને જોઈ મને લાગે તો હા, પણ મને મોને આવતું નહીં.
મોરામ નહીં આવતું, લેવા બતાવીએ જો.
ઓહા, એવું?
હા હા, જુઓ, બહુ સેવા કરી હોય તો તા
વડી વડી
ગુરુજી ગુરુજી
વડીલ તો પછી લાગો
વડી ગુરુજી, હું માનતો નતો, પણ મારા ડોશીના પરદાદાના પરદાદાના ફોન આવ્યો હતો એ કે સમય તમે આવો અને દર્શન કરો. એ પાછું હું એકન આવ્યો.
તો આપણે વાયા હતા કે તમારી મુલાકાત થઈ તાણ
હા, અને મને ગોમનું તો જોયું નતું આવ્યું, લોકેશન મોકલી દીધું આટલે મને કે હું એ લોકેશન ઉપર આવ્યો અને આટલે જ આવ્યો દરેક.
તે
હું વાત કરો
નભો દર્શન કરવા.
લે, બીજા ફોટા જોવાય,
નકા મારી જગ્યાએ તમે હોય ને તો એટલે બધી ના આવી શકો. હું વાત કરો ઓહો બતાવ
બીજા ફોટા જોવાય લેવા તાન.
નભો. હા, જો.
જો
મને આવ્યો. ઓહો આવ્યો આવ્યો.
અંદર જો ખાલી ચક થઈ ગયો.
હા,
જોયું? બે હોય
હે રોમાજી મને આવ્યું હો.
વાત કરવાની હોય કરી લ્યો.
આ આ વજી હે વાત સાચી.
ઓહો
હા, અમુક પૂછવાની જરૂર નહીં.
તાય
ઓવા જોઈને યાદ આવી ગયું.
ઓ
ઓવા કોઈ પૂછવાની જરૂરત જ નહીં. આ જુઓ કે હા
તે પૂછવું તો પડે ને, તમે કરવા આયા હો?
આ જુઓ કે હું જુઓ. હા, બે બે છોકરા લે છે, વિરાજ પિશાચ. હું વાત કરો હો. વાહ ભાઈ વાહ,
ફોર્મ તો બહુ મોટો કરેલો હવે.
એવું ના હોય.
ઓહો,
તમારે કોમ કરવાનું પૂછી લે, કોમ થઈ જાય કાલે.
તારાનું.
ના ના, મને વિશ્વાસ આવી ગયો. ઓહો વાત સાચી. હા
પૂછવાનું નહીં તાય, તું પૂછી લે તાય.
ઓહો એ તો મેં પૂછ્યું.
હું પૂછ્યું?
આપણે રોમાપીર મનમાં પૂછી લે. રોમાપીર મારી ખાલી આટલી ઈચ્છા પૂરી કરી. મને રોમાપીર સપનોમાં આવ્યા હતા.
તું ક્યાં દાદા
એ બધું તમને ના કહેવાય હાલના હાલ.
તમ ના કહેવાય?
ના, મને રોમાપીરને એમ કીધું તમે ભજન કરજો પછી એવું મને કીધું તું. વળી
એટલે હવે ભજન કરવાનો તાન
સામાન પડ્યો તબલો તબલો
પાછું આપા પાય તો આઈ કરજો, ચાલુ જ છે ભજન તો.
એ રોમાપીરની દયા એવા હતા કેટલા. હા હા,
આપણા આજુ અંદર ભજન ચાલી જ છે.
તો હું કલાકારને ફોન કરતો. મેં એ પરવા જ બોલાયો. આ કલાકાર બોલાયો.
બોલતે શીખો પછી કયો.
ના ના બોલાવી દઉં કયો.
બોલાઈ ગયો, તમારી ઈચ્છા પૂરી કરી દો.
હલો,
બોલો.
કીધું કેટલા છે કલાકાર?
કઈ નહીં, આ ઘરે હતા. આ તો હાલ તો સીઝન નહીં એટલે અત્યારે હતા ઘરે.
અરે યાર, ઉપરા ઉપરી મેં ત્રણ મિસ કોલ માર્યા તમારા ફોનમાં.
એટલે હું હુઈ ગયો તો બોલો ને, શું થયું?
આપડે રોમાપીરના મંદિરે આવો ગવાડા ગામમાં, બરોબર?
હા હા, બરોબર.
ઈકન તમારા ભજન ગાવાનો હોય, આવો તાન જલ્દી.
ગઈ નાખીએ ને. હાલ જ આવીએ.
ઓહો
આઈએ આઈએ. હા હા, આઈએ.
કર્યો આવી લેવા તાન.
ઓહો આવો. એ અમાર કલાકાર જીવ ખબર, મારા પર જ જીવ.
હા, ખોટી ખોટી વાતો કરી. લેવા તાન, ભજન ચાલુ કરાવો. આવી જો.
ના ના, હા હે
આપણે બે કલાકાર આવશે હવે.
આવો.
હવે આપણે તો બે.
કલાકાર આવું એ ભાઈ તો રો, હું લેતા હું કલાકાર, તમે બી હો જાય.
હા હા બેઠા.
હા, બેઠું.
આ કલાકાર કેટલા રહ્યા ઉપરા ઉપરી દવા ફોન કરે, આપણું કાચી કહું મારી ફોન કરવા જઈએ. હલો કેટલા?
બોલો. આઈએ નહીં યાર, તમારા મંદિર ના આગળ ઉભા છે, તમે આવો બહાર.
હા હા આવ્યો, આવો આવો. કેટલી બધી વાર કરી તમે તો યાર.
એ યાર ઉજાગરો એટલે પછી વાર તો લાગે ને થોડી ઘણી.
એવું વાયગન મેં બધી સગવડ કરી મેલી.
ઓ કેવું ચાલે?
હા તાની
ના હોય તમે હોય તો ભૂલા પડ્યા ગવાડા.
ના ના, મેં યુટ્યુબ પર જોયું તું કે આ મંદિરનો હાથ જબરજસ્ત છે, તે મેં એ જોયું મંદિરમાં.
હા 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 ના હોય, એની વાત ના થાય, પણ અલગ ધણીની.
તાન
ચલો
લે તાન દેખો.
આવો આવો કલાકાર આવો.
આવો આવો.
રામ રામ
એ જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
તમે તો બે હોય
રામ રામ મહેમાન.
હા
ઓ બે જવું.
હવે બેસો બેસો.
હા, તમે આ બેજો, તમે બેજો.
આવો, વગાડવાનું આવો, વગાડવાનું
હું એ વગાડ્યો.
હા, લ્યો લ્યો કે દે.
કરો પણ ચાલુ.
આપણા કલાકારને એમને બોલાયા છે.
બોલો બોલો બોલો
જય બોલાવો, જય.
બોલો બોલો રોમાપીરની
બોલો રોમા જય.
જય.
કરો ત્યાં ચાલુ હેડો.
હા એ હેલો મારો આંબળો ઘણું જાય હુકમ કરું તો પીર સાચરાયું જાય મારો હેલો. એ હેલો હેલો મારો આંબળો કરું જાય હુકમ કરું તો પીર
મારો હેલો
કૂદવા માંડે યરમાઈશ બરમાઈશ હોય, આમ આમ ગાઈએ એટલે માહોલ ગરમ થઈ જાય થોડો.
આનંદ થાય
તમારે ના ના થાય યાર, તમે તો
હા
એ તું બધા
આજે હરખ નો ભજન મોડ્યો તમ.
ભજનનો આનંદ જાણો. વાત સાચી ના યાર.
હા હા બરોબર.
ઓહો, મને આનો હતો એટલે મારા કાકો કહેતા કે એ ડુપ્લીકેટ બંકા જોકન જોઈ કે હકના બે હું.
એ
ઓહો, નકર તમારા બાપની જાબડું જાય.
રોમાપીની, હવે રોમાપીની ફરમાઈશ પર ને મારા ગાવું હોય કેવું નહીં આવડતું તો એ ગાઈ નાખ્યું.
હા હા, ના ના, આવડે આવડે.
હેડો કેવું તમે કીધું તું ને કે ડુપ્લિકેટ સિંગર એટલે ગાવું પડે મારે. તારે કેવું મારી અઢૂણી ના ભૂમતા ચાર એ મારી અઢૂણી ચાલ રે મારો બંકો રોમા પીરનો જાય. એ મારી અઢોણી, મારી અઢોણીમાં ફૂમતા જાય. એ મારી અઢોણી.
મામો
ધન
હું વગાડો યાર, જબરજસ્ત વગાડો. હું તો ધૂનમાં આવી ગયો.
ના હોય એવું હુકમ થાય.
ભાઈ હુકમ જાય, આ તો રામાપીર નો હુકમ.
હા,
ના ના, મને રોમાપી સપનામાં આયા હતા અને આખું જ નાચતો તો સપનામાં હું.
જો બીજું ભજન ચાલુ હજી.
વગાડો વગાડો, મજા આવી ગઈ. હું વાત કરો બુવાજી.
એવું મજા આવી ગઈ ને? પૈસા તો હે પણ હો.
કઈ વાંધો નહીં, પૈસા નું લો અહીંયા ગૂગલ પે ગૂગલ પે કરી દઉં.
શું કીધું? હા, પૈસા તો હે. ગૂગલ પે નહીં કરવા.
તાની વગાડો, તાની તાની વગાડો.
હા, કેશ આપી દેજો. હા, એ માટે રણુજા શેર જોવા મારા રોમ રણુજા શેર જોવા મારા રોમ જા, રણુજા શેર મોન મોયો રે.
હા, સારું ભજન ગાજો.
મારો વાર જોવા મારા રોમ એ રાતો અંધારી મારે જાવું રે ગાડા રે હા. એ રાતો મજા આવી ગયો, મજા આવી ગઈ.
બોલો બોલો, એ ભજન કરી બીજી હવે છેલ્લી ફરમાઈશ, છેલ્લી.
શું કરી નાખું તો ચાલ્યું. હે હોના પારણે ઝોલો રોમા રૂપા પારણે ઝોલો, રોમા પારણે ઝોલો, રોમા રૂપા પારણે ઝોલો, નાના પારણે રોમા પારણે. પિયા ભાઈ ઝુલાવો રોમા પારણિયામાં ઝોલો, પિયા ભાઈ ઝુલાવો રોમા પારણિયામાં ઝોલો, ભાઈ ઝુલાવો રોમા પારણિયામાં ઝોલો.
મારા કલાકારની મોજ.
એક વાત કહું યાર, પણ આપણે જે કોમ માટે આયા હતા એ તો જવું જ પડે ને.
હા બોલો. હા
પેલા ગુરુજી તો લેવા પડે યાર.
હા, હેલો, દર્શન કરી લઈએ.
હેડો ગુરુજી આઈ જાઓ, હેડો તાન.
ગીત ગોબે ગીત ગઈ લેવા યાર.
ઓહો ઓહો એ હોના પારણે ઝોલો રોમા રૂપા પારણે ઝોલો, હોના પારણે ઝોલો રોમા રૂપા પારણે ઝોલો, હોના ના પારણિયા રૂપા પારણિયામાં ઝોલો.
એ વગાડ લે, એ વગાડ, હું કરે યાર.
એ આ રોમા બાજુ લાવ પારણિયામાં ઝૂલો.
વાગી જાય યાર. વાગી યાર, હું કચા કર્યું આ વાઘ યાર જો.
હા, હું વાઘ એ તો વાઘ તાણ તારા.
તાને ગોડામાં ઢીસ નહીં વાગ્યું તાને.
હેડો હેડો હેડો, ભજનની મંડળી આવી છે ને.
હો હો, ચાલુ કરો, ચાલુ કરી દે. હા,
અમારા બંકાભાઈની ફરમાઈશ હોય, એમને ભજન રખાયો હોય
મારી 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 ફરમાઈશ.
અને હું ના ગાઉં તો નકોમું પડે.
હા, સાચી. હા, મારી ફરમાઈશ તો મારી ફરમાઈશ.
હા, હા, એ મને ગવાડા શેર જોવા લઈ જા મારા રોમકા, ગવાડા શેર જોવા લઈ જા મારા રોમકા, ગવાડામાં મન મોયો.
ઓહો. એ એ એ મારી ફરમાઈશ છે લે પાછી.
એ ગવાડા ગારો ગાડી.
મારે મારા ગવાળાના
બસ.